Relax, relax, relax. આમાંથી કોઈના પગની નસ પકડાવી અથવા ઢીચણની નસ કે કોઈ ઢીચણની તકલીફ કે એવું કોઈ છે આમાંથી કોઈને? ઘણા લોકોના સાયટિકાનો ને એનો પ્રોબ્લેમ હોય છે, એ રીતનું કોઈને છે તકલીફ, નસ પકડાવી છે? તો આપણા અમુક આસનો પ્રાણાયામ આપણે જે કરીએ છીએ એમાંથી જ આપણી આ નસો છૂટી થઈ જાય છે. આપણે આ રીતે બેસીશું. આ બંને હાથ જે છે આમ બહારની સાઈડ કરી દઈશું, બહારની સાઈડ, બહારની સાઈડ કરી. ત્યારબાદ આ પગ અહીંયા થોડા હોય તો અહીં થોડા ખુલ્લા કરી દઈશું અને ત્યારબાદ અહીંયાથી ખેંચાણ આવશે શરીરમાં, પેટ પર ખેંચાણ આવશે, પગના એક બે ભાગ પોતપોતાની ક્ષમતા અનુસાર જે લોકોથી થઈ શકે એ લોકો ઢીચણ આગળની સાઈડ ટચ કરવાના છે, ઢીચણ આગળ ટચ કરવાના છે. શરીરના અમુક જે ભાગો છે એને ખેંચાણ આપણે કદી આપતા નથી. ત્યારબાદ પાછા આ રીતે આવીશું. આ રીતે પાછા આવીશું ત્યારે આપણા જે હાથ જ્યાં ટેકવેલા છે ત્યાંથી હાથ એના જ જગ્યાએ રાખીશું અને શરૂ શરૂમાં 10 સેટ, 15 સેટ, 25 સેટ એવા એક સાથે 25 સેટ કરીને 4 વખત 100 સેટ કરીશું. તો જે લોકોના ચરબી વધારે છે, પેટમાં થાય ચરબી વધારે છે, ધીરે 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 ચરબી ઉતરી જશે અને તમારી નસ પકડાતી હશે તો અહીંયાથી લઈ તે અહીંયા સુધી સીધી થઈ જશે. કોઈના પગની કોઈ તકલીફ હશે, ઢીચણની કોઈ તકલીફ હશે, ક્ષમતા અનુસાર જો બહુ પ્રોબ્લેમ ના હોય તો ધીરે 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 કરવાનો પ્રયાસ કરીશું. આ રીતે
ખેંચી ગયો.
પાછા આવી જવાનું છે, ત્યાં રોકાવાનું નથી, પાછા આવી જવાનું છે આપણે આ રીતે. અને આખા બેસવાનું છે, જે રીતે પાછા બેસીએ છીએ એ રીતે પાછા બેસી જવાનું છે.
હે.
અહીંયા શરીરનો આ જે ભાગ છે ને કે જ્યાં તમે ઓછું સ્ટ્રેચિંગ થાય છે આ ભાગમાં તમારો ક્ષાર, શરીરનો ક્ષાર ધીરે ધીરે ઓગળવાની શરૂઆત થશે.
શરૂ શરૂમાં તમને એવું લાગશે નથી થતું એ લોકોને, રિલેક્સ રિલેક્સ નથી થતું એ લોકોને શરૂ શરૂમાં એમ લાગશે થોડું કાઠું પડે છે, પણ તમે એક દિવસ બે દિવસ એક દિવસ બે દિવસ કરશો એટલે ઓકે થઈ જશો.
શરીર ખેંચાય. હમ.
બીજું, જે લોકોને ઢીંચણની તકલીફ હોય, ભદ્રાસનમાં આપણે બેસીશું. ભદ્રાસનની અંદર આ રીતે નીચે પકડી લઈશું અને પગ ખુલ્લા કરી દઈશું. ઢીંચણ નીચે ટચ કરવાનો પ્રયાસ કરીશું અને ટચ કરી દઈશું. આ રીતે બેસીશું. હવે આ જે એડીનો ભાગ છે એ આપણું મૂલાધાર ચક્ર, પહેલાં જ કહ્યું ને કે ભૂમિ સાથે જોડાયેલું છે. આપણું મૂલાધાર ચક્ર જે છે, પ્રજનન તંત્ર અને ઉત્સર્જન તંત્ર, એના સુધી આ જે એડીનો ભાગ છે એ ખેંચી લઈ જઈશું, છેક સુધી, છેક સુધી લઈ જઈશું ખેંચી, અને ટટ્ટાર બેસીશું એકદમ ટટ્ટાર. હવે શું કરવાનું છે? આપણો માથાનો ભાગ જે છે, કપાળનો ભાગ, પહેલાં અહીંયા ટચ કરવાનો છે, ત્યારબાદ આના પર. જો નજીક પગ હોય ટચ ના થાય તો તમે તમારો થોડો પગ આ રીતે આગળ લઈ જાઓ. પહેલાં અહીંયા ટચ કરો અને પછી અહીંયા. તમે ટટ્ટાર બેઠા હશો તો જલ્દી તમારો થશે. ટટ્ટાર બેઠા હશો તો શરીરનો ભાગ આ રીતે ઝૂકશે આગળ. કરીશું બધા એક સાથે. એવું હોય તો પગ થોડા દૂર લઈ જાઓ, પછી નીચે ટચ કરીશું.
નહીં થતું.
ત્યારબાદ
દૂર લઈ ગયા થાય. હમ? હા.
ભૂલી જાય થાય.
ભૂલી જાવ થાય.
પગના અંગૂઠા પર ટચ કરો માથાના.
દૂર લો તો થાય જ. ભૂલાઈ ગયા થાય.
જે લોકોના કમરની તકલીફ હોય એ લોકોએ ના કરવું, અથવા પોતાની ક્ષમતા અનુસાર બહુ તકલીફ હોય તો.
હમ.
પણ તમે પેટ અંદર ખેંચેલું રાખશો, પેટ અંદર ખેંચેલું રાખો. આ એના પહેલાં આગળની જે એક્સરસાઇઝ કરી ને એ તમે 15-20 વખત 25 વખત કરી લો તો તમારા ટચ થાય. અને પ્લસ બધા અહીંયા જે આસનો, પ્રાણાયામ, એક્સરસાઇઝ જે કરાવવામાં આવે છે એ રોજ કરો. રોજ પ્રોપર પરસેવો વળવો જોઈએ શરીરમાં. અહીંયા એક્સરસાઇઝ કરો, પરસેવો વળે છે કમ્પ્લીટ, તમારે પરસેવો થવો જોઈએ પગની પાનીથી લઈને તે માથાના વાળ સુધી.
મને પરસેવો વળતો જ નથી.
અમુક ઉંમર પછી તમારે થોડું ઓછું થઈ જાય, કેમ કે રક્તનું પરિભ્રમણ છે ને એ ધીરે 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 અમુક ઉંમર પછી ઓછું થઈ જાય.
ઓછું થઈ જાય એટલે.
પણ જો પ્રોપર કરતા હશો ને તો અંદરના અંગો, કિડની, પેન્ક્રિયાસિસ, લીવર એ રોજ પરસેવો થતો હશે તો એ થોડા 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 કરતાં કરતાં સક્રિય, વધારે સક્રિયતા થઈ જશે તો પરસેવો શરીરમાં વળવાનું ચાલુ પાછો
થઈ જાય.
કે નહીં વળતો, એકથી પરસેવો વળતો જ
થઈ જશે.
તો બધા આ રીતે એકવાર ફરીથી પ્રયાસ કરીશું. ફરીથી એકવાર પ્રયાસ કરો, બધા પ્રયાસ કરો. ભદ્રાસનમાં બેસો. Okay, relax relax. આપણા આ રીતે હાથ રાખ્યા હતા, તો હવે આપણો આંગળી અને અંગૂઠો, એના પહેલો પગનો જે આગળનો અંગૂઠો છે ને, બંને પગના અંગૂઠા, એના રીતે લોક કરી દઈશું. આ રીતે આંગળી એના અંગૂઠા બંનેથી આપણે ડેથ થઈ જાય તો અંગૂઠા બે બાંધી દેવામાં આવે છે. કારણ એનું શું, કોઈ કહેશે? આ લોક છે, શરીરની લોક સિસ્ટમ છે. આ તમે પકડી લો ને કે બાંધી દો ને, એટલે તમારા શરીરમાંથી મૂત્ર ત્યાગ અને મળ ત્યાગ એના જે દ્વાર છે ને બંને બંધ થઈ જાય. એટલે આ પકડીને તમે અહીંયાથી ઝૂકો ને એટલે તમારા પેટનું પ્રેશર એકદમ ઓછું થઈ જશે, ઝીરો થઈ જશે. એટલે આ રીતે પ્રોપર પકડવાના. આ રીતે અંગૂઠો પકડ્યો, અંગૂઠાથી આંગળીને પછી આ અંગૂઠાથી લોક, આખો અંગૂઠો આખો તમારો લોક થઈ જશે પ્રેશરથી. અને પછી આગળ ઝૂકો, અને આગળ ઝૂક્યા પછી કપાળનો ભાગ જે છે એ પછી તમારા પગ ઉપર ટચ કરો. રિલેક્સ. નથી થતું એ લોકો રોજ પ્રયાસ કરવાનો, રોજ તમારી કસરત પૂરી કરીને રોજ પ્રયાસ કરવાનો, ટચ કરવાનો પ્રયાસ કરવાનો રોજ. Okay, relax. પગ સીધા કરી લો. આ રીતે બેઠા હતા ને એમ લાગે ખેંચાણ છે તો પગના આ રીતે આટલા લાવીને થપથપાઈ લો. આ રીતે પગ બહારની સાઈડ રાખી ખેંચાણ કરી લો આ રીતે શરીરના બોડીના. Okay, relax. તમારો સમય થઈ ગયો છે રાજુભાઈ, આગળ બધાનો આભાર. અને મારા વિઝિટ બીજી 2-3 જગ્યાએ હતી, એટલે ત્યાં પતાવીને અહીંયા આવ્યો છું. અને અહીંયા પાછું મારે થોડું આવતીકાલનો પ્રોગ્રામ જે છે એની તૈયારીના ભાગરૂપે પણ અહીંયા થોડું સ્થળનું નિરીક્ષણ અને પ્લસ પેલા મંડપવાળાને એને બોલાવ્યો છે. એટલે તમારા બધા જોડે આવવાનું તો વહેલા, પણ બીજી જગ્યાએ વિઝિટ નહીં હતું એટલે થોડું મોડું થઈ ગયું. ફરીથી આવીશું એટલે મુલાકાત રહેશે. અને હું તો 15 દિવસ તમારા બધાના લગભગ મળવાનું થશે.
સાનિધ્યમાં જ છીએ.
14 ને 28 2 તારીખ તો હાજરી છે જ, વચ્ચે 2-5 દિવસ હશે જ હાજરી. પાછું શું છે, તાલુકાની અને બીજી બધી વિઝિટો પણ 114 કક્ષાઓની મુલાકાત લેવાની હોય આખા મહિનામાં, બરાબર. એટલે બધાના આભાર અને ઓમ. રાજુભાઈ તમારી આગળનો.
શાંતિ પાઠ કરી લઈએ.
ઓમ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિ આપઃ શાંતિ ઔષધય શાંતિ વનસ્પતય શાંતિ વિશ્વદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વં શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ. ઓમ શાંતિ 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 સર્વારિષ્ઠસુ શાંતિર્ભવતુ. ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે હિન્દુસ્તાન હિન્દુસ્તાન गांव गांव जाएंगे,
જય. જય. માતરમ. માતરમ. જિંદાબાદ. જિંદાબાદ. सबको योग सिखाएंगे।
गांव गांव जाएंगे, करो योग, करो योग, सच्चिदानंद भगवान की जय।
सबको योग सिखाएंगे। रहो निरोग। रहो निरोग।
सत्य सनातन वैदिक धर्म की जय। गंगा मैया की जय। गौ माता की जय। आज के आनंद की जय। आनंद कराने वाले की जय। आनंद करने वाले की जय। यज्ञा की जय। ओम नमः पार्वती पते हर हर महादेव। ફરીથી એક એક પગ, સ્પીડથી અભ્યાસ. બંને પગ. વિશ્રામ.
ભુજંગાસન. બંને હાથ ખભાના પેરેલલ રાખી દઈશું, કોણીનો ભાગ ઉપર તરફ. લાંબો ઊંડો શ્વાસ ભરી નાભીના સહારે અપ.
નજર આસમાન તરફ. ડાઉન.
બંને પગ પાછળ વિસ્તારી લઈએ. Same pose. જમણી બાજુથી ગરદન ફેરવી ડાબો પગ જોઈશું. શ્વાસ ભરી અપ.
પહેલા ઉપર થઈએ, પછી ગરદન ફેરવી અને જોઈશું. ડાઉન.
સેમ પોઝ. ડાબી બાજુથી ગરદન ફેરવી જમણો પગ જોઈશું. શ્વાસ ભરી અપ.
ડાઉન. બંને પગ ભેગા કરી લઈએ. ભુજંગાસન ભાગ 2. જમણો હાથ એના ઉપર ડાબો હાથ ડાળિયાના ઉપર રાખી દઈશું. લાંબો ઊંડો શ્વાસ ભરી નાભીના સહારે અપ.
બંને હાથ કોણીમાંથી સીધા કરવાનો પ્રયત્ન કરીએ. પાછળના ભાગે જે પ્રેશર બની રહી છે એને જોવાની કોશિશ કરવાની. ડાઉન.
સેમ પોઝ. બંને પગ પાછળ વિસ્તારી દઈએ. હવે જમણી બાજુથી ગરદન ફેરવી ડાબો પગ જોઈશું. શ્વાસ ભરી અપ.
પહેલા પૂરેપૂરા ઉપર થઈએ, પછી ગરદન ફેરવી અને પાછળ જોઈશું. ડાઉન.
સેમ પોઝ. ડાબી બાજુથી ગરદન ફેરવી જમણો પગ જોઈશું. શ્વાસ ભરી અપ. ડાઉન. બંને પગ ભેગા કરી લઈએ. શલભાસન. બંને હાથ જાંઘની નીચે, હથેળી આસમાન તરફ ખુલી રહે રીતે. લાંબો ઊંડો શ્વાસ ભરી ડાબો પગ ઢીંચણમાંથી વાળ્યા વગર અપ. ડાઉન. શ્વાસ ભરતા જમણો પગ અપ. ડાઉન. શ્વાસ ભરતા બંને પગ, હથેળીનો સપોર્ટ લેવો હોય તો લઈ શકાય. ડાઉન. જમણો હાથ આગળ, ડાબો હાથ કમર ઉપર. જમણો હાથ, ડાબો પગ. શ્વાસ ભરી નાભીના સહારે અપ. ડાઉન. Same pose. જમણી બાજુથી ગરદન ફેરવી ડાબો પગ જોઈશું. શ્વાસ ભરી અપ. ડાઉન. ડાબો હાથ આગળ, જમણો હાથ કમર ઉપર. ડાબો હાથ, જમણો પગ. શ્વાસ ભરી નાભીના સહારે અપ. ડાઉન. Same pose. ડાબી બાજુથી ગરદન ફેરવી જમણો પગ જોઈશું. શ્વાસ ભરી અપ.
ઓમ સર.
ચાલુ રાખો.
ઓમ ઓમ સર્વ
બંને હાથ કમર ઉપર બાંધી દઈશું. લાંબો ઊંડો શ્વાસ ભરી નાભીના સહારે અપ. બંને હાથ નિતંબ તરફ ખેંચી સીધા કરીશું. ડાઉન. હનુમાન મુદ્રા. બંને હાથ આગળ. લાંબો ઊંડો શ્વાસ ભરી નાભીના સહારે અપ. મારીશું હલેસા. વિશ્રામ. સંકટ મોચન હનુમાનની મુદ્રા. બંને પગ પાછળ અડેલા રહેશે, માત્ર નાભીથી આગળનો ભાગ. શ્વાસ ભરી અપ. આ રીતે વિરુદ્ધ દિશામાં વિશ્રામ. ધનુરાસન. બંને પગ પકડી લઈએ. લાંબો ઊંડો શ્વાસ ભરી નાભીના સહારે અપ. આમાં પણ આ રીતે હોડી ચલાવીએ. વિશ્રામ. ડાબો હાથ એના ઉપર જમણો હાથ. વિશ્રામની મુદ્રા. ડાબું પડખું કરી જમણા હાથનો સપોર્ટ લઈ ઊભા થઈ જઈશું.
પેલું હાથ લઈને આમ બેઠો થઈ જાય.
ડાબી બાજુ.
પેલું કોરા.
ચાલો, આપણી વચ્ચે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ મહેસાણા જિલ્લાના કોઓર્ડિનેટર શ્રી ગૌતમભાઈ પ્રજાપતિ પધાર્યા છે. એમનું તાળીઓથી સ્વાગત કરીએ.
ઓમ સર્વને.
ઓમ.
વહેલા ઉઠીને આવેલા બધા યોગી આત્માઓનો તમારા માટે, અમારા માટે તથા તમારા પાડોશીઓ અને સમાજ માટે ઉઠીને આવેલા બધા યોગી આત્માઓનો આભાર. રાજુભાઈનો આભાર, અંશબેનનો આભાર. એક જ મિનિટ હો, મારો જરા ભરી લઉં. મારો ઓનલાઈન જ્યાં જઈએ તો ફોર્મ એ ભરવું પડે.
कोई और फोटो लेते हैं, ફોટા લઈ લો જરા.
હા હા,
ફોટા કોણ લઈ લે? કોણ લે? મારા મોબાઈલમાં.
તમારા મોબાઈલમાં લેવો. આપ સુભાષભાઈ પાડો, સ્વિચો પાડો બધું.
મારા સીધો લાઈવ લોકેશન વાળો શોર્ટ ક્લિક કરજો ને, તમને ફોટો હાથમાં આવી બધા આવી જશે. તમારા બધા પ્રાણાયામ થઈ ગયા. આપણે ભ્રામરી મુદ્રા કરી લઈશું. ભ્રામરી મુદ્રા. Relax, relax,
વિશ્રામ.
વિશ્રામ, વિશ્રામ. અહીંયા ડાયાબિટીક કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, તમને બધાને ખબર હશે. આવતીકાલથી ડાયાબિટીક કેમ્પનું આયોજન અહીંયા થઈ રહ્યું છે. સવારના 6થી 8, સવારના 6થી 8 100 લોકો, જે લોકોના ડાયાબિટીસ છે એ લોકો 15 દિવસ, પાછળ અવાજ આવે પાછળ સુધી, 15 દિવસ સુધી એ લોકો અહીંયા 14થી 28 તારીખ સુધી અહીંયા ડાયાબિટીસ જે લોકોના છે એ લોકોનો એક્સરસાઇઝ, આસન, પ્રાણાયામ પ્લસ આહાર વિહાર શું લેવું પ્લસ જ્યુસ, એના સાથે એ લોકોના ડાયાબિટીસ 15 દિવસની અંદર કેવી રીતે નિર્મૂળ થાય અને રેગ્યુલર કયા આસન અને પ્રાણાયામ કરવાથી તમારો ડાયાબિટીસ ધીરે ધીરે ઓછો થાય અને ધીરે ધીરે નિર્મૂળ થઈ જાય એના વિશે સમજાવવામાં આવશે અને યોગ પ્રાણાયામ દ્વારા એમનો ડાયાબિટીસ મધુપ્રમેહ શરીરમાંથી નિર્મૂળ કરવામાં આવશે.
હા,
અહીંયાથી છે આપણે કોઈને ડાયાબિટીસ?
કોઈને નહીં.
સરસ, બહુ સારી વસ્તુ છે.
બીજી વસ્તુ, અહીંયાથી કદાચ હમણાં નક્કી થાય છે, કદાચ અહીંયા ક્યાં તો પેલી બાજુ, બેમાંથી કોઈ એક જગ્યાએ કરવાનું છે ડાયાબિટીક કેમ્પ.
હમ. લગભગ ત્યાં કણીયા જ આપણે કરીએ છીએ બધા મોટા ભાગના.
ત્યાં હવે હું આવ્યો છું એટલા માટે કે
સંખ્યા કેટલી?
હા
સવારે તડકો કેટલા વાગે ત્યાં આવે છે? જો કે આજ તો વાદળા છે એટલે થોડું 7:30 પછી જો આવતો હોય તો કોઈ ઇસ્યુ નથી.
હા, મોડો હજી આવશે તડકો. હા, કોઈ જ.
7:30 7:45 સુધીમાં આવતો હોય તો ત્યાં જ કરીશું, નહીં તો પછી અહીંયા રાખવાની છે ગણતરી.
હમ.
બરાબર? એ વાત બેન જોડે મારા થઈ ગયેલી છે.
હમ.
એટલે તમારે થોડો ટાઈમ પેલું એ થશે અને જો જગ્યા રહેતી હોય તો પછી પાછળ બેસી જઈએ.
બેસીશું અમે, પાછળ જ બેસીશું અમે બી લાભ લઈશું.
હા, એટલે અહીંયા જગ્યા 100 લોકો છે ને, એટલે જગ્યા રહેતી હોય તો પછી બેસી જઈએ.
હા,
હા, એટલે અમે બધા અંદર જ બેસીશું, અંદર જ બેસી હવે ડાયાબિટીસના કેમ્પમાં.
બરાબર.
એટલે આમ શું પેલી જગ્યા થોડી લોંગ બી છે અને ત્યાં કન્યા તડકો બી મોડો આવશે અને 8 વાગે હશે તો સુધી તો કૂણો તડકો હશે, એટલે કોઈને તડકો લાગશે નહીં. બરાબર, એટલે એ તો કન્યા અને બેનર હારા બધું લગાવે.
એટલે ત્યાં શું છે, એ જે ડાયાબિટીક કેમ્પ છે ને એમાં પાછું બધાનું ઓનલાઈન રજિસ્ટ્રેશન છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન, રોજ હાજરી પૂરવાની, રોજ ફોટો લેવો છે, રોજ બધું ત્યાં રિપોર્ટિંગ કરવાનું છે, એ બધું છે. એટલે 99.99% ત્યાં થશે તો તમારું ડિસ્ટર્બન્સ થશે નહીં. અને ત્યાં જે યોગના પ્રાણાયામ કરાવવામાં આવે છે ડાયાબિટીસ માટેનું, એના પ્રોપર આસનો પ્રાણાયામ પછી આપણી બધી જે કક્ષાઓ છે એમાં પણ એની સૂચના સાથે જાણ પણ કરવામાં આવશે અને એની માહિતી પણ પહોંચાડવામાં આવશે. બરાબર. આપણા પ્રાણાયામ જે કરીએ છીએ, પ્રાણાયામ એની અંદર ઓમકાર મંત્ર કરીએ છીએ, ઓમકારનાદ, ઓમકારનાદ કરીએ છીએ. તો ઓમકારનાદ આપણે કઈ રીતે કરીએ છીએ? ઓમકારનાદ કરીએ છીએ, ઊંડા શ્વાસ ભરીને ઓમ જે ઓમકારનાદ કરીએ છીએ, તો કઈ રીતે કરીએ છીએ?
ઓ ઓ હા.
ઓમકારનાદ આપણે કરીએ છીએ ત્યારે અ અ બોલીએ ત્યારે પેટ આપણું અંદર ખેંચાય છે, ખેંચીએ છીએ ને આ રીતે. અ બોલીએ તો અહીંયાથી અ અ, ઉ બોલીએ તો અહીંયાથી ફેફસા ખાલી થશે ઉ, અને મ બોલીએ એટલે અહીંયાથી આ રીતે. જોજો બધા ખાલી અ. ફક્ત ઓમકાર નાદ રેગ્યુલર જે લોકો પ્રોપર કરે, ઓમનો નાદ 5 વખત, 10 વખત, 5 મિનિટ, તેમના શરીરમાંથી આપોઆપ ઘણા બધા રોગો ઓછા થવાના ચાલુ થઈ જાય. શરીરના અંદરના જે અંગો છે, અંદરના ઓર્ગન જે છે, કિડની, લીવર, પેનક્રિયાસિસ, એ બધું તમારું સક્રિયતા કેળવતું થઈ જાય, એકદમ સક્રિય થઈ જાય છે ધીરે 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 ધીરે. આપણા ઘરમાં પણ આપણો પૂજાખંડ હોય અથવા જે મંદિર હોય ત્યાં બેસી રોજ 5 વખત તો ઓમકારનાદ આપણે કરવો જોઈએ. ઘણા ફાયદા છે. એક સાથે આપણે 3 વખત કરી લઈશું. કમર ગરદન સીધી, સીધા બેસીશું તો આપણા બધા સાતે ચક્રો ખુલ્લા થશે. 7 ચક્રોમાં એક મૂલાધાર ચક્ર, મૂલાધાર ચક્ર, જે મૂલાધાર ચક્ર એટલે સૌ પહેલું આપણી કરોડરજ્જુ પર સૌથી નીચે આવેલું મૂલાધાર ચક્ર, આપણું પ્રજનન તંત્ર અને ઉત્સર્જન તંત્ર જે ભૂમિ સાથે જોડાયેલું છે મૂલાધાર ચક્ર. એના પછી સ્વાધિષ્ઠાન ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર છે એ જળ તત્વ સાથે જોડાયેલું છે. ત્યાં આવે છે કિડની. ત્યારબાદ આવે છે મણિપુર ચક્ર. મણિપુર ચક્ર જોડાયેલું છે અગ્નિ તત્વ સાથે, નાભીના આજુબાજુમાં અગ્નિ તત્વ સાથે. ત્યારબાદ આવે છે અનાહત ચક્ર, હૃદય સાથે જોડેલું છે, એ વાયુ તત્વ સાથે જોડેલું છે, વાયુ. ત્યારબાદ આવે છે વિશુદ્ધિ ચક્ર, વિશુદ્ધિ ચક્ર, આજ્ઞા ચક્ર અને સહસ્ત્રાર ચક્ર. આ બધા અંગો આપણી કરોડરજ્જુ પર આવેલા સાતે સાત ચક્રો. અને જે વિશુદ્ધિ ચક્ર છે એ આકાશ તત્વ સાથે જોડેલું છે. આપણા પંચ તત્વો છે, પંચ તત્વો અગ્નિ, વાયુ, આકાશ, પૃથ્વી અને જલ, એના સાથે આ બધા તત્વો જોડાયેલા છે. એટલે હંમેશા કમર ગરદન ટટ્ટાર રાખશો તો તમારા બધા ચક્રો એક્ટિવ થશે. કમર ગરદન ટટ્ટાર રાખી એક સાથે ઊંડો શ્વાસ ભરી કરીશું શરૂઆત.